સુરતથી એક શાંતિમય અને ભક્તિમય દ્રશ્યો સામે આવ્યા છે શ્રેના મંદિરમાં સ્નાન પૂર્ણિમાની પાવન ઉજવણી ઉજવાઈ રહી છે આ સાડી બીજના પર્વ પૂર્વે ભગવાન જગન્નાથજીની ભવ્ય સ્નાન યાત્રા યોજાઈ હતી જેમાં ભગવાન જગન્નાથ બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામની કાષ્ઠથી બનેલી દિવ્ય પ્રતિમાઓને પવિત્ર જળથી અભિષેક કરાવવામાં આવ્યો હતો સુરત મંદિરમાં આજે સ્નાન પૂર્ણિમાની પાવન જગન્નાથજીની પરંપરાગત સ્નાન યાત્રાનું ભવ્ય મોટી યાત્રા અંતર્ગત ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા તથા ભાઈ બલરામજીની કાષ્ટની પ્રતિમાઓને શાસ્ત્રોક્ત વિધિથી અભિષેક અને સ્નાન કરાવવામાં આવ્યા હતા ભક્તો ઢોલ નગારા અને હરિભજન સાથે નામે જયઘોષ કરતા યાત્રામાં જોડાયા હતા ધાર્મિક માન્યતા મુજબ સ્નાન યાત્રા પછી ભગવાન જગન્નાથજી બીમાર પડે છે અને ત્યારબાદ તેઓ નીચ મંદિર ખાતે વિશ્રામ માટે બે અઠવાડિયા સુધી ભક્તો માટે દર્શનાર્થે ઉપલબ્ધ રહેતા નથી આ વિશ્રામ પીઠા પછી સાડી બીજના દિવસે મંદિર ભક્તો માટે ફરીથી ખુલ્શાની રથયાત્રાની તૈયારીઓ શરૂ થશે આ યાત્રા દરમિયાન મંદિર પ્રાંગણમાં ભક્તોએ ભોજન પ્રસાદનો પણ લાભ લીધો અને સમગ્ર વાતાવરણ ભક્તિ ભાવથી રંગાયેલું જોવા મળ્યું